આ મોવડી ભગોળ રેલવે ફાટક પાસેનો વિસ્તાર છે ને એના પછવાડે ગોલાની હોટલ આવેલી છે, પછવાડે વસેવાલે જીનનો વિસ્તાર છે, બક્કરસા પીર દરગાહ તરફ જવાનો રસ્તો છે. બધી જ જગ્યા પર ગટરો ઉભરાય છે અને પાણી ભરાઈ ગયું છે. તેથી અમારે સુધરાઈને અપીલ છે કે જલ્દથી જલ્દ એનું નિરાકરણ લાવે એ અમારી માંગ છે.
અહીં મોરી ભોગોલ ફાટક પાસે, રેલવે ગોલાની હોટલ પાસે તે બહુ જ વિસ્તારમાં ગટરનું પાણી બહુ ભરાઈ ગયું છે. હવે માંગ અમારી છે કે તમે અહીં ગાડી આવી ને સેજ ગટરનું દેખી જાઓ ને આ બધું સાફ કરાવી જાઓ. ડેન્ગ્યુ, મલેરિયા આ બધાની વાર જોવો છો તમે. હવે આ બધી બીમારી છે લાગે છે અમને, બેસવાનું બી મન નહીં થતું. ગટરમાં કેટલી ગંધ મારે છે. અમારા છોકરા પડવા જાય છે, મદરેસો છે અહીં ગાડી, આ મસ્જિદમાં નમાઝ પઢવા આવે છે તે બી એવા પગે લઈને જાય. અમે પાક બધું આ બધું હોય છે. અમા મુસ્લિમ છે, અમારા અહીં ગાડી મંદિર છે, મંદિરમાં લોકો દર્શન કરવા આવે છે, દર્શન કરીને એવા જ પ્રસાદ લઈને જાય છે, બરાબર. હવે આ છે ને છોકરા બી અમારા પડવા જાય છે ને તો એવા જ કપડો એ લઈને, કુરાન શરીફ લઈને બેસી જાય છે. હવે આ બધું અમારે ગંદકી ફાવે નહીં. તમે, અમારી માંગ એવી છે કે તમે આવીને આ દેખી જાઓ ને કરી જાઓ.